dolati tripal murder કેસના સૂત્રધાર ભૂતકાળમાં વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા છે. જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ પણ આમાં સામેલ હોવાનું સામે આવતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયેલો છે. Savarkundla તાલુકાના દોલતી ગામની સીમમાં બે એક માસ પહેલા કાઠીભાઈઓની હત્યામાં સંડોવાયેલ ગુંદરણના ઇમરાન મોહમ્મદ દલ સહિત ત્રણની હત્યાના ખોફનાક કાવતરામાં પોલીસ એક એક કડી ઉકેલવા મથી રહી છે. આ સમગ્ર હત્યાકાંડનું કાવતરું જેણે ઘડેલું છે કે ગત વિધાનસભામાં સાવરકુંડલા સીટ પરથી ચૂંટણી લડી હતી, તો વળી amreli જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખનું નામ પણ હત્યાકાંડમાં ખુલેલું છે. દોલતી ટ્રિપલ મર્ડર કેસનું જેણે કાવતરું ઘડિયાનું કહેવાય છે તે સાવરકુંડલા તાલુકાના રબારિકા ગામના મુન્ના રબારિકા ઉર્ફે શિવરાજ રામકોભાઈ વિછિયાએ ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ લડત આપેલી હતી અને વર્ષ 2012માં યોજાયેલી સાવરકુંડલા વિધાનસભા સીટ માટેની ચૂંટણીમાં તેમણે અપક્ષ ઉમેદવાર તરીકે ઝુકાવેલું હતું અને 9547 જેટલા નોંધપાત્ર મત પણ મેળવેલા હતા. રબારિકામાં આ શખ્સની હાક વાગે છે. ગામમાં કોઈ નાના મોટા ઝઘડા હોય તો તેનું નિરાકરણ પણ તે જ કરી આપે છે. ગામમાં જ અદાલત ભરી અને તેનો નિકાલ કરવામાં આવે છે. હત્યાકાંડમાં ચોંકાવનારી વાત તો એ છે કે amreli જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ મહેન્દ્ર રામકુભાઈ વિછિયાનું નામ પણ ખુલેલું છે. સામાન્ય રીતે શિક્ષક આ પ્રકારના ગુનાખોરીમાં જોવા ન મળે, પરંતુ અહીં તો શિક્ષક સંઘના પ્રમુખ ત્રણ ત્રણ યુવાનોની હત્યામાં સંડોવાયેલ હોવાનું ખુલતા જિલ્લાનું શિક્ષણ જગત પણ સ્તબ્ધ થઈ ગયેલું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહેન્દ્રભાઈ વિછિયા મુન્ના રબારિકાના નાના ભાઈ છે.
16ના રાત્રે આ કામનો બનાવ બનવા પામેલ, જે સામાન્ય રીતે જોતાં સવારે બે વાહન અકસ્માત જેવું લાગતું, પરંતુ ત્યાંથી પિસ્ટલ, કાર્ટીસ વગેરે મળી આવેલ. એ સબૂતમાં સાવરકુંડલા રોડમાં ગુનો દાખલ થયેલ આર્મ્સ એક્ટ મુજબનો. ત્યાર પછી આ કામે એલસીબી અને khambha પોલીસે આરોપીઓને હથિયાર સાથે ધરપકડ કરેલી. એની પૂછપરછમાં એ લોકોએ આ જગ્યાએ ત્રણના ખૂન કરેલની કેફિયત આપેલ, જેના અનુસંધાને આ કામે મરણ જનાર ઇમરાન દલ ના પત્ની રોશનબેને, રેશમાબેને, એનો પતિ તથા કરજાળા કટિંગનો રહીમ, રફીક અને રાધે, આ ત્રણ સાથી હતા. એનું બાઇક હતું, એટલે આ ત્રણેય આ બનાવમાં મરણ ગયા અંગેની ફરિયાદ નોંધાવેલ. આ કામે તપાસ કરતા હાલ આ કામે ચાર આરોપીની ધરપકડ થયેલ છે અને બીજા આરોપીના નામો ખુલેલ છે, એને પકડવા માટેની તજવીજ ચાલુ છે.